તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે દસ સાત બે હજાર પચીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને લસણની વાત કરું તો લસણની આવકમાં થોડોક એવો ઘટાડો જોવા મળ્યો છે આજે. અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, અગિયારના પિલોરે પહોંચી ગયું છે, જોઈ શકો છો તમે. અને હા, બધાને આજે ગુરુ પૂર્ણિમા છે, તો ગુરુ પૂર્ણિમા બદલ બધાને ખૂબ ખૂબ ઈચ્છાઓ કે બધાને ગુરુ પૂર્ણિમા આજે છે તો શુભકામનાઓ. ને ચાલો હવે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે લસણમાં, તો આજે જાણીએ કે કેવા રહ્યા છે આજના લસણના બજારો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકન ઓલ ઉપર રાખી દેજો, કારણ કે આવા જ વિડીયો તમને રોજે રોજ તમને જોવા મળી જશે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહ્યો અને ચાલો હવે જાણીએ આજના કેવી ક્વોલિટીના કેવા રહ્યા છે ભાવ. બજારું તો જોવા મળી છે આજે, થોડી એવી નરમ બજારું જોવા મળી છે, તો પણ ચાલો હવે આપણે વકલ વાક જોઈએ કે કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જોઈ લ્યો, દેશી માલ મીડિયમ ક્વોલિટીમાં છે, વિખાઈ ગયેલું લસણ છે. જોયો, પડદા આછા પડદાવાળું છે, લાડુ અને પૂડી ને બધું ભેગું છે, જોઈ લ્યો. સાતસો ને એંસી રૂપિયામાં વેચાણું છે, સાતસો એંસી રૂપિયા વીસ કિલોનો ભાવ, જોઈ લ્યો. લાઇટમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે, પણ કોક કડી ખાદ થઈ ગઈ છે આવી, જોઈ લ્યો, આવો માલ થઈ ગયો છે, જોઈ લ્યો. तो देखिए सात सौ अस्सी रुपये में बिका है, बीस किलो का रेट हुआ है सात सौ अस्सी रुपये बीस किलो का रेट है, देसी माल है। बाजार की बात बोलूँ तो बाजार आज भी थोड़ी सी नरम ही दिखी है, आवक भी आज दो दिन से कम आवक हुई है। તો જોઈ લ્યો, એમપીનો માલ આ જોઈ લ્યો, લાડવા ટાઈપ છે પણ ખુલ્લી પડદીનો માલ છે. કોક ગાંઠિયો આમાં પણ બગાડ બેસી ગયો છે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ છે છે વીસ કિલોનો, આઠસો ને અગિયાર રૂપિયા. હાલ માલ વેચ્યો નથી, પેન્ડિંગ રાખ્યો છે, આઠસો અગિયારમાં વેચાણું નથી. આઠસો અગિયાર ભાવ થયા છે પણ વેચ્યું નથી. तो देखिए ये एमपी का माल है, साइज में काफ़ी बढ़िया माल है, को इसमें बिगाड़ हुआ भी है। और इसका रेट आपको बताऊँ तो आठ सौ ग्यारह रुपये में नीलामी में बिका है, लेकिन बिक नहीं पाया, पेंडिंग रखा है माल। જોઈ લ્યો, દેશી માલ, મીડિયમ ક્વોલિટી, સાઈઝમાં સારું છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ જે છે એક હજાર ને અગિયાર રૂપિયા વીસ કિલોનો ભાવ. માલ સારો છે, જોઈ લ્યો. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी में है, बढ़िया माल है पर्दे वाला। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है ग्यारह एक हज़ार ग्यारह रुपये बीस किलो का रेट। माल काफ़ी बढ़िया पर्दे वाला माल है, छोटा सा वकल है, दस बोरी का वकल है। एक हज़ार ग्यारह रुपये में बिका है, एक हज़ार ग्यारह रुपये।
જોઈ લ્યો, આ દેશી માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે. લાડવો કોક બગાડ એવો ગાંઠિયો છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે આઠસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે, આઠસો એકાવન. કોક ગાંઠિયો આવો બગાડવાળો થઈ ગયો છે, જોઈ લ્યો, ગુંડા ટાઈપ. આઠસો ને એકાવનમાં વેચાણું છે, આઠસો એકાવન. બજારની વાત કરું તો બજાર કાલ કરતાં પણ આજે થોડીક નરમ જોવા મળી છે. લસણમાં આવક ઓછી થઈ ગઈ છે. देखिए देसी माल है, मीडियम क्वालिटी में है, कुछ इसमें बिगाड़ भी है ऐसा। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है आठ सौ इक्यावन रुपये, बीस किलो का रेट। और बाजार की बात बोलूँ तो बाजार कल से आज थोड़ा सा नरम दिखा है लहसुन में, आवक भी कम हुई है। તો જોઈ લ્યો, આ દેશી માલો લાડવો જોઈ લ્યો, કોક ઝીણો દાણો ભેગો છે આવો, જોઈ લ્યો, પડદાવાળો માલ છે. લાઇટમાં થોડુંક એવું પીળા પણ જેવું દેખાય છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે સાતસો ને એકવીસ રૂપિયામાં વેચાણું, સાતસો એકવીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए देसी माल है, ये भी बढ़िया माल है, मीडियम क्वालिटी इसमें ज़्यादा है, ऐसा छोटा वाला माल भी ज़्यादा है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ सात सौ इक्कीस रुपये, बीस किलो का रेट सात सौ इक्कीस रुपये। माल काफ़ी बढ़िया है, छोटी साइज में है, रासबंद माल है। તો જોઈ લ્યો લાડવો માલો, જોઈ લ્યો ફૂલ લાડવો માલો. આનો ભાવ થયો છે નવસો ને પંચાણું રૂપિયામાં વેચાણું છે, નવસો પંચાણું રૂપિયા ફૂલ લાડવો માલો, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં, ચોખ્ખો માલ, સુપર ક્વોલિટી માલ. तो देखिए देसी माल है, फुल लड्डू माल है, नौ सौ पंचानवे रुपये में बिका है, बीस किलो का रेट नौ सौ पंचावन रुपये में, काफ़ी माल बढ़िया है। देखिए।